સારું તને સાહેબે લેસન કેટલું આલ્યું આજ? બાળકસરી અને કક્કો તને મન તો ખાસું બધું આલ્યું. ઘડિયાળ કાલ બોલવાના આઈને, આજ 10 વખત લખવાના આઈને, બે પાઠ આખા, પહેલો ને બીજો કે તો નીચે હેડ હેડ પછી ખાઈને લેસન કરજો.
આજ તો એ તો ગરમી બહુ હતી, હવે મને જવા દે મોટા મૂંઘું જઈ. હવે મને મોટો લઈ આ બધે.
જલ્દી લેસન કરીએ.
અલે એ મારા લે મોટો લઈ જવા દે. આ મોટા પાયે ભાઈ ગયેલો હોય.
ભાઈ તન તાઈ બે ફાંસી જ્યાં બે બાતણ ભાગશે નહીં.
કોઈ ના ભાગ અને એના મોઢે વધારે બોલાય નહીં. આ બધા એટલે મોટો મેલે પોડા.
ભાઈ તો ના બેહવા દીધા હોય, બેહીએ. હંજો ના લે પેન્સિલ ના લબડો ના લે. ભણવા જોઈએ તો નહીં લઈ જતો તું લઈ જોઈ તાન. હું તો વધુ લઈ જાઉં તો.
અને કેટલું વાગી ગયું? વાગી ગયો. અને ઘેર હવે હેડો છું. અને હા, મારા મગજમાં પેલું મસ્ત ભજન ના મને તો ગા દે. એ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને. અત્યારે તો પેલા નાકેશભાઈ ક્યાં નવા નવા ગીતો નાયા છું. પેલું કાંઈ મારે એક વર્ષી શ્રાવણ ને ભાદરવું, આ મારું બેટું જબરું લાયા હું આ તો. અને રાણી પેલો છોકરો કોણ? આ તો મારા લાલ લ્યા, મને જવા નહીં આવું પણ. અને આમાં નાને તો ના જ બંધી પહેરી મસ્ત નાના. શું કરવાનું આ છોકરો?
કોઈ ના બા લખી.
અને અને ફરી ગયું તારું, ફરી ગયું. ના ના, આ તારા કાકો છે, જોવો તો ખરા બેના.
કાકો આ ભા કાકો કહેતા કહેતા ભા થઈ ગયા. હું મય
હોવ, અને શું કરો બે જણા?
લેસન કરીએ, દેખાતું નહીં બા.
આ તમારા અક્ષર તો જોવો લ્યા, જોવો.
હારતાણ ભાઈ એક ગીત કે લે હેડો તાણ. મારું તને ખબર હે માર કાકો લે પેલા ગીત છે મસ્ત ગોય. કાકા એક ગીત મસ્ત ગોજી.
અને ભણવાનું કરો, ગીત બીત ના ગાવાનું હોય ભણવા.
કાકા મસ્ત ગીત કે નાખો કે યાર ગા ગોકી
અહીંયા ના ગવાય, અહીંયા ના ગવાય, લેસન કરો.
લે પછી લેસન કરીએ ગઈ લે હેડો.
આ આપણે તમને ખબર પેલા નાકેશભાઈનું શું ગીત નીકળ્યું મસ્ત અત્યારે
હે ચેણ નેકડી વળી?
પેલું ને આ કે એ મારી એક ઓશે શ્રાવણ, બીજી ઓશે ભાદરવો, હે મારે એક વાસે શ્રાવણ, બીજી વાસે ભાદરવો. કયો હવે હું ગીત ગાઉં, તમે નાચડો.
મસ્ત છે.
હલો, એ મન દારૂ જીવો યાર, અંધારું નાગ નજરો નજર જોયેલું મારે અહીંયા વાગ.
મસ્ત કાકા. મસ્ત હો કાકા.
એ તાન દિનમાં હતો દગો તો સોનો નતો રાખવો.
કાકા, હું કહું તાણે મને લેશન કરવા દે.
ઊભા છો ને તમે? આ છોકરો આજના નતાડવાનો હોય કે ભણાવવાનો હોય?
અહીંયા બનાવું છું.
આવું ગીતો ગો ને ભજન ગો, સંસ્કાર આલો, કવિતાઓ શીખવાડો.
અહીંયા કઈ ના શીખવાડવાનું હોય?
એ ભાઈ, એડે તમને કેવું કેવું કહેતા ખબર હે કે એડે હાથી જેવા ઝાડ આઈન ઊંઘી નતા શકતા ને પેલો મોચો ભાગ્યો ને એવું બધા કહેતા હતા તમને.
મને કહેતા હતા.
અહીંયા મેં નહીં કીધું ને, સાચું કહું, તમે કોઈ નહીં ખબર, હું નહીં બોલ્યો.
આવું તમે ઠેઠથી એવા જ છો.
શેઠી નહીં ને.
આ રીતના ગીતો ગાવાનો છોકરો નચાડવાનો હોય? કોક કવિતાઓ શીખવાડો, ભજન ગો.
અંદર શીખવાડ.
તાર.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.